હા મારું નામ રમેશ વડેદ્રા હું પોરબંદરમાં સામાજિક કાર્ય તરીકે એક સેવા આપું છું અને મારી નગરપાલિકાના જે વાહનો છે એની કમ્પ્લેન એવી હતી મારી ફરિયાદ હતી એસપી સાહેબને મેં મેલ દ્વારા ફરિયાદ કરેલી હતી ટ્રાફિક સાહેબને ભાઈ લેખિતમાં ફરિયાદ કરેલી હતી કે મહાનગરપાલિકાના જે વાહનો છે મો નાનાથી માંડી અને મોટા વાહનો છે એમાં ટોટલી વાહનોમાં નંબર પ્લેટ નથી આરટીઓના નિયમ મુજબ નથી અને લગભગ ડ્રાઈવરો છે તો ડ્રાઈવરના પણ મેં એવી કમ્પ્લેન કરી હતી કે અમુક ડ્રાઈવરો છે એના આગળ લાઇસન્સ એવું કંઈ છે જ નહીં તો એ એસપી સાહેબને મેં લેખિતમાં કમ્પ્લેન કરેલી સાહેબ આપ આપ એના લાઇસનો ચેક કરો ડ્રાઈવરોના અને પીયુસી વીમો ઇન્સ્યોરન્સ પાસિંગ ટોટલી વસ્તુ જે છે એ વાહનો ચેક કરો અને કાયદેસરની કાર્યવાહી એના ઉપર કરો એવી મારી ફરિયાદ હતી ત્રણ ચાર દિવસ પહેલાંની તો એના અનુસંધાને ટ્રાફિક શાખા દ્વારા નગરપાલિકાના વાહનોમાં કાયદેસરની કાર્યવાહી હાલત હાલ છે એ ચાર પાંચ વાહનો ઉપર જ કાર્યવાહી કરવામાં આવી છે અત્યારે જે જે કરી એમાં તો હજી તો લગભગ એમ માનો કે ટોટલી વાહન છે એમાં અનલીગલી વાહનો ચાલે નગરપાલિકાના તો હજી મારી એવી છે કે ટ્રાફિક શાખા દ્વારા કાયમી માટે મહાનગરપાલિકાની એક જ ઝુંબેશ હલાવી તારીખે ચાર કે પાંચ કાર્યવાહી કરી છે તો હજી આ વાહનો ટોટલી વાહનો છે ટ્રેક્ટર છે જેબી લગતા જે કામગીરી સ્ટ્રીટ લાઇટની કરે છે વાહનો એટલે એ કે હજી ચાર પાંચ વાહનોમાં કાર્યવાહી થઈ છે મોટલી લગભગ વાહનોમાં કોઈ જાતના કંઈક કાગળિયા નહીં નંબર પ્લેટ નથી એમને એટલે કાયમી માટે મારી ટ્રાફિક શાખાને પણ એવી અરજ છે એવી ને એસપી સાહેબ ને અરજ છે કે આના ઉપર કાયમી માટે અરજ કાયદેસરની ઝુંબેશ જ હલાવવામાં આવે કે એક જ મહાનગરપાલિકાના વાહન હોય એના પર કાયદેસર કરી નાખે લીગલી થઈ જાય હજી મને મારા મુજબ જે મને ખ્યાલ કમિશનર સાહેબની જે ગાડીઓ છે એના ઉપર જે લાઇટો છે એ લગભગ અનલીગલી છે કદાચ હું જાણી એવું લાગશે તો એ ભી હું કમ્પ્લેન આગળ કરીશ